આપણે મિત્રો ફોટો મસ્ત બે ફૌજીભાઈ એક સાથે અને મમ્મી પપ્પા ને બીજો ભાઈ. મિત્રો અહીંયા જો જમવા બેસી ગયા છે બધા મિત્રો ને અમારા આ બે
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. હું પણ મિત્રો મજામાં છું અને તમે પણ મિત્રો મજામાં દેશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજા મજા મજામાં હોય છે. અને સવાર સવારમાં મિત્રો ગુડ મોર્નિંગ. ઠંબર અને ટાઇટલ જોઈને મિત્રો તો તમને ખબર પડી જ ગઈ છે આજે શેનો બ્લોગ છે. તો મસ્ત મજાનો પક્ષીઓ પણ બોલી રહ્યા છે. તો જો જવાનું છે મિત્રો આજે કામમાં, કેમ કે આજે મિત્રો ફૌજીભાઈના લગ્ન છે, એટલે કે ફૌજી સરના મિત્રો લગ્ન છે અને ફૌજી કાકાને પણ થાય છે. તો મિત્રો આપણે થાય છે કાકા, તો ફૌજી કાકાના મિત્રો લગ્ન છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી લેજો. અને મિત્રો ગામમાં રહેશે તો જેઠવા પરિવારની મઢની વાડી, એટલે કે અમારા મિત્રો મઢની વાડીમાં એનું રાખેલું છે બધું, તો ના જવાનું છે. તો હું સૌ તો જવાનું છે. મસ્ત મજા મિત્રો તૈયાર બૈયાર થઈ ગયો છો અને હવે જવાનું છે. તો ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો સબસ્ક્રાઈબ કરતા રહીજો, જેથી અમારા નવા નવા વ્લોગ જોવા મળે. અને જો મિત્રો હવે ગામમાં જવી અને હા સબસ્ક્રાઈબ કરતા જઈએ પાછા હો. અને રસ્તા સક્કા જામ કરવાના છે કાલે મિત્રો પાલીતાણામાં. તો ચાલો કાલનો પણ બ્લોગ આવશે, તો જોવાનું મિત્રો ભૂલતા નહીં. અને આ બ્લોગની અંદર મિત્રો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો ગામમાં જવી. આવી ગયા છીએ મારા ફૌજી ફૌજી સરના લગ્ન માટે. મિત્રો ફૌજીભાઈના લગ્ન છે અને અત્યારે અમારા મિત્રો જેઠ પરિવારની અમારી વાડી છે અને આ ફૌજીભાઈના મિત્રો લગ્ન છે. અને મસ્ત મારા મિત્રો બેનર પર માર્યું છે અને આ વાડી છે, અંદર અંદર આપણે જવાનું છે. અને જો પણ મિત્રો આપણે મિત્રો ફોટો મસ્ત બે ફૌજીભાઈ એક સાથે અને મમ્મી પપ્પા ને બીજો ભાઈ, તો એવી રીતના બેનર ફોટો છે. તો અંદર આપણે મિત્રો વાડીની અંદર જવાનું છે. તો ચાલો અંદર જઈએ. હવે બટકાનું પાડે છે.
તો અમારે લાલા અહીંયા પાણીપુરી તળે છે. મસ્ત મજાનો બીજો ખાન જો તરવા નાખી દીધો છે. મસ્ત મજા પાણીપુરી તો ફૂલે છે. મોહન તારના મિત્રો અહીં બટકા પાડે છે અને આનકા મિત્રો પાણીપુરીની ડુંગળી જો મોળે છે. અને આ મિત્રો આપણા જેઠવા પરિવારના મિત્રો બધા કુટુંબ ઊભા છે અને આનકા વડો છે ફૌજીભાઈનો, તો બધા મિત્રો કામ પણ કરે છે. અને જો બધા ઊભા છે. અમારા મિત્રો વિશાલભાઈ દાળ હલાવે છે, તો દાળ બનાવવાનો ઓર્ડર આપજો. અને આનકા મિત્રો ઊંધિયું બનાવે છે, આનકા ખમણ બને છે અને ઊંધિયું મસ્ત મજાનું મિત્રો તૈયાર થઈ ગયું છે. કોગાભાઈનું મિત્રો ઊંધિયું જોરદાર બનાવ્યું છે.
બનાવે છે, તૈયાર કરે છે
કાઉન્ટર ઉપર મિત્રો પાણીપુરી મૂકી દીધી છે. તો પાણીપુરી મસાલો અનકમ છે, ડુંગળી છે અને ઝીણી સેવલી મિત્રો પાણીપુરીમાં નાખવામાં આવે છે. અને પાણીપુરી મિત્રો ગ્લાસ ભરે છે પાણીના. મિત્રો બે ટીપણા પાણીના ભર્યા છે મસ્ત મજાના.
પાણીપુરીનું પાણી ભરે છે ગ્લાસમાં.
પાણીપુરી ગ્લાસ ભરે છે બધા.
સેવલી છે, ડુંગળી, મસાલો.
અને પાણીપુરીના બે ટીપણા બનાવેલા છે પાણીના, પાણીપુરીનું પાણી છે. અને અનકા મિત્રો તો મસાલો તપેલું ભર્યું છે.
મિત્રો અહીંયા જો જમવા બેસી ગયા છે બધા.
એમાં કૂકો અને ભોળી તો મિત્રો દાળ ભાતમાં ઊભા છે પીરસવા. અને અનકા મિત્રો તો મસ્ત મજાના ભાત પણ છે ડૂટી. વિપુલ કાકા તો મિત્રો અહીંયા પાણીપુરીમાં ઊભા છે અને પીરસે છે. તો પાણીપુરીમાં મસ્ત મજાનું બધા લેવા આવે છે, જમવા બેસી ગયા બધા. મિત્રો તો અહીંયા પાણીપુરીમાં ભીડ જોવો મિત્રો, લેવાવાળાની પાણીપુરી લેવાવાળાની ભીડ અને જમવામાં પણ જોઈ દો મિત્રો ભીડ. અનકા મિત્રો રસોડું છે અને વડીલો બધા મિત્રો બેઠા છે અનકા.
ઊભા છે. જો ભાઈ ગયા.
મિત્રો જો અહીંયા પીરસવા બધા અનકા ઊભા છે, મસ્ત મિત્રો પીરસે છે.
તો સોડા આવી ગઈ છે મિત્રો, ને અમારા પીરસે બધા સોડા પાવાની છે. અત્યારે ગ્લાસ પડે છે, અત્યારે સોડા ગ્લાસ પડે છે ને આ બધા પાવા છે. આ બધા પીરસે ને પાઈ દેવાની છે ગ્લાસ.
તો ખમણ બનાવવાનો એમાં મિત્રો મસાલો નાખવા તો કોથમરી મળે છે અને બધા બેઠા અને આપણે ખમણમાં અહીંયા તૈયાર થઈ ગયા છે.
લાવી દે.
એ અત્યારે મિત્રો અહીંયા વડીલો બધા એટલે કે બે જમવા બેસી ગયા બધા. અને મોટો મિત્રો વડો પૂરો થાય એટલે ચાર પાંચ વાગે મિત્રો બધા ઘરના હોય બધા બેસી ગયેલા છે જમવા. તો જો જમે છે બધા.
હવે કેવી સાહેબ એ તો મિત્રો બે જણા વચ્ચે પાણીપુરી એટલી છે. આ બે
ફેમિલી મિત્રો તો અત્યારે અમે જમવા બેસી ગયા છીએ, બધા પીરસતા હે અને બીજા મિત્રો જમવા બેસી ગયા. તો ચાલો જમી લેવી. અને હવે તો આનકા મિત્રો બધા જમે છે, અમે આપણે જમવા બેસી ગયા. મિત્રો આપણી ડીશ આવી ગઈ. હવે વરાજા મિત્રો જમવા બેસી ગયા છે, એટલે કે ચાર પાંચ વાગવા આવ્યા એટલે વરાજા મિત્રો જમી હવે જમવા બેસી ગયા બધા. અને મિત્રો મિત્રો તો અમારી ટીમ જમવા બેસી ગઈ છે, પીએસએફના ટીમ અને ભાઈબંધો બધા અને અમારે જમવા બેસી ગયા છે બધા. અને અમારે વરાજો પણ આવી ગયા છે એટલે કે ફોટા પાડવા માટે.
મિત્રો આપણે હેઠે જમણવાર મિત્રો એ છો અમારા વાડીની ઉપર મિત્રો મિત્રો ફરજો હોમાં એટલે કે મિત્રો ઉપર અગસ્ટમાં એવું છો. અને હવે મિત્રો જે પાછળ મિત્રો મંડપ દેખાય છે ત્યાં મિત્રો જમણવાર હતો, જમીન બધા આપણે હવે સાંજ પૂરો થઈ ગયો છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી છે પાછો મિત્રો અત્યારે જમણવાર પૂરો થઈ ગયો છે. અને હવે મિત્રો આપણે ચાર પાંચ વાગે આવ્યા છે અને અત્યારે આપણે અહીંયા કામ ચાલુ છે. પછી મિત્રો અહીં હવે વિડીયો દાંડિયા રસનો ધબધબાટી બોલાવી દેવાની. અરે આ રસ્તા ચક્કા જામ થશે, કે પાલિતાણામાં ગાડીઓની લેન થશે અને હાથમના છોકરા ડિસ્કો કરશે, કેમ કે હરખતા હોય ને અમારા ફૌજી સર વરાજા બની ગયા છે. તો અત્યારે તો મિત્રો ફૌજી સર વરાજા બની ગયા એટલે હવે મિત્રો દાંડિયા રસનું પ્રોગ્રામ છે અહીં તો દેવાની, કેમ કે રસ્તા ચક્કા જામ કરવાના છે પાલિતાણામાં. અને મિત્રો હાથમના છોકરા એટલે કે મિત્રો ગામના છોકરા ડિસ્કો કરશે, તો ડિસ્કો કરવાનો છે હાજી અહીંયા પાલિતાણામાં ધબધબાટી બોલાવેલી છે અને હાથમના છોકરા ડિસ્કો કરશે આ જગ્યા પર હાજી મિત્રો. બધા લોકો લેશે મિત્રો બધા એ રીતનું મિત્રો અમારી વાડી છે. જો હા બધી અમારે બધી બધી જગ્યા છે, આ મઢની વાડી છે બધી મિત્રો. અત્યારે આ પછી બધું દેખાય છે મઢની વાડીમાં છે. તો હેઠે મિત્રો મંડપ છે, આ ફળજો ને એવું છે. આ પણ મિત્રો તો આ પણ આ પણ મિત્રો વાડી છે. અને અમે મિત્રો મઢ અહીંથી તો મઢ મઢની વાડી છે મિત્રો, એમાં બધો પ્રોગ્રામ એવું રાખેલું છે. અને અત્યારે મિત્રો ટાવર ઉપર ચડી ગયા અને ઊભો કરવાનો છે. અને મિત્રો જો અહીંયા આપણે અમારા મઢ ખોડિયાર મંદિર છે, એટલે કે મિત્રો મિત્રો મંદિર છે અમે જો અહીંયા મિત્રો, અને અહીંથી મિત્રો આ બધી જગ્યા છે. આ બધી જગ્યા મિત્રો અમારા જેઠવા પરિવારની મઢની વાડી છે. અને અહીંયા મસ્ત મજાનો મિત્રો પ્રોગ્રામ છે કે એમાં ફૌજીભાઈના લગ્ન છે, તો ધમ ધબાટી બોલાવવાની છે. તો ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો અને જો વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા ન. તો આપણે ખાઈને વહી આવ્યા છીએ ઘરે અને મિત્રો લગ્ન જમીનને વહી આવ્યા છીએ. અને મિત્રો પાંચ વાગ્યા છે અને તો છ અને મિત્રો બે ત્રણ કલાક મિત્રો પછી એટલે મિત્રો પહમાં આપણે જવાનું છે. એટલે કે મિત્રો દાંડિયા રસમાં મિત્રો તમને મેં દેખાડ્યું હું ગ્રાઉન્ડ ફેમિલી મિત્રો, તો આપણે ગ્રાઉન્ડ દેખાડ્યું એમાં દાંડિયા રસ છે, તો આપણે જવાનું છે હાંજી હવે. તો વિડીયોની અંદર મિત્રો કન્ટિન્યુ બનાવી દો. તો ચાલો હાંજી આપણે જઈને હવે મળી ગયું. આપણે બધા રાતે બધા આવ્યા છીએ એટલે સાટું ચા બનાવી દીધો. ચા ચલું બનાવવાની મિત્રો, પાણી ગરમ કરીને આમાં દૂધ છે, મોરસનું બાસકું પીળું છે.
મિત્રો, ચા એકદમ ઉકળી ગઈ છે, મસ્ત મજાની. જો પીવો એટલે પીતે રહી જાઓ કે ચા.
મિત્રો તો આપણે વહી આવ્યા છીએ અત્યારે અમારા મિત્રો મનની વાડી છે એના. અને અત્યારે મિત્રો આપણે ફૌજીભાઈનો જો રાસ ગરબાનું છે રમણ, તો એ મસ્ત મજાનો મિત્રો એન્ટ્રી કરે છે અને ડીજે પણ જો આવી ગયું છે. જો મિત્રો આ ફૌજીભાઈને બેસવા માટે જો બધા બેઠા અત્યારે ફોટા પાડે છે. તો મિત્રો અહીંયા બધા ફોટાને ઉપાડે છે. આ એનું મિત્રો એન્ટ્રી છે, અહીંયા એના ઘરેથી મિત્રો આવી છે ફોર વ્હીલમાં. ને જો મિત્રો અહીંયા ડીજે આવી ગયું છે. એવી રીતનું મિત્રો છે બધું રાસ ગરબા રમવાનું છે. મસ્ત મજા મિત્રો ગોઠવું એવો. તો મિત્રો પાછા આપણે અગાસી ઉપર મિત્રો એટલે વહી આવ્યા છીએ અને અત્યારે મિત્રો તો મસ્ત મજા અહીંથી દેખાય છે, બધા ફોટાને બધું પાડે છે. અને જો અમારા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો અત્યારે બધા અહીંયા બે જણા છે, બીજા બધા મિત્રો હેઠે છે. તો આપણે હાથ હાથ મિલા કરે બધા મિત્રો ફેમિલી આપણે સબસ્ક્રાઈબ મિત્રો ફેમિલી છે બધા. તો અત્યારે જો અહીંયા આપણે ડીજે વટાવવા આપણે તો મંડપને એવું તો ખુલ્લું થોડુંક, કેમ કે ડીજે ન વટે એટલે. અને જો અત્યારે આપણે અહીંયા એવી રીતનું મિત્રો ડીજે વટાવવા મિત્રો તો મંડપ એવી રીતનું ઓલું કરે છે. પછી જો આ અહીંયા અહીંયા ડીજે મૂકશે અને એવી રીતે મિત્રો હે જો આવું કાંક છે. તો ચાલો અને મિત્રો અહીંયા જો અમારી વાડી છે, જેઠવા પરિવારની મઢની મિત્રો વાડી છે, એમાં બધો પ્રોગ્રામ ને એવું રાખેલ છે. અને ફૌજીભાઈનું ઘર તો મિત્રો થોડુંક આગું છે, ના જગ્યા નથી એટલે બધું અહીંયા રાખેલું છે. તો અહીંથી મિત્રો કેટલું આગું છે દેખાય તો મિત્રો લેટું ને એવું થાય ના એનું ઘર છે. અને આપણે અહીંયા અત્યારે છીએ. તો ચાલો હવે એ નીચે જ આવી અને પછી ના એવું કેવું છે બધું એ તમને હું મિત્રો નીચે જ આવી અને બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ તમે બના રહેજો. તો નીચે જ આવી અને પછી તો આપણે હેઠે વહી આવ્યા છીએ અને અત્યારે મિત્રો આપણે જો અગાસી ઉપર હતા અને નાથી મિત્રો નીચે આવ્યા છીએ. અને અહીંયા તો મસ્ત મિત્રો ફૂલ ને એવું ગોઠવેલું છે અને જોરદાર મિત્રો તો એવી એન્ટ્રી છે. અત્યારે મિત્રો ફોટા બધા પાડે છે અને અહીંયા જો ડીજે આવી ગયું છે આવું મિત્રો એવી રીતનું છે. તો ચાલો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી
હવે ઈ અટતો પડશો તુંય.
ફાઇનલ ગાઈઝ, આપણે વહી આવ્યા છીએ અત્યારે ઘરે અને મસ્ત મજાના મિત્રો આપણે ફૌજીભાઈના લગ્નમાં ગયેલા હતા, એટલે કે કાકા થાય છે તો ફૌજી કાકાના મિત્રો લગ્નમાં ગયેલા હતા અને તો મસ્ત મજાના લગ્નમાં ધામધૂમથી ફૂલ મોજ કરી છે અને ફૂલ મોજ કરાવી છે તમને ત્યાં. તમને કેવી ફૂલ મોજ આવી આ વિડીયોની અંદર જોઈને એ ખાસ કોમેન્ટ કરજો. અને મિત્રો આ કોમેન્ટમાં ફૌજીભાઈના લગ્ન હતા એટલે ખાસ મિત્રો જય હિન્દ લખવાનું ન ભૂલતા. તો ચાલો, આ વિડીયો ગમ્યો છે એવું આશા કરું છું. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી પહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. અને ફિર મળ્યું મિત્રો, તો ચાલો, અને હા, નવી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા, નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને નવી ચેનલ પર જોવા મળશે. હવે તો જૂની ચેનલ તો મિત્રો આપણે બંધ કરી દીધી છે, તો નવી ચેનલ પર મિત્રો ડેલી નવા નવા બ્લોગ જોવા નવી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો આશા કરું છું આ બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળીએ. ત્યાં સુધી મિત્રો બાય બાય.